નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને રજાનો વાર, સાથે મિત્રો આજે ચંદ્રગ્રહણ, એટલે ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વિડીયો ખાસ કરીને છેલ્લે સુધી જોજો, કારણ કે ચંદ્રગ્રહણનું જોર પણ વધશે અને વરસાદનું જોર પણ વધશે. આજથી મિત્રો 3 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ત્યાં સુધી કીધું છે કે ગુજરાત રાજ્યમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર પૂરની પરિસ્થિતિ જોવા મળશે. જેમ મિત્રો 2 દિવસ પહેલાં પંજાબ અને હરિયાણાની અંદર જે વરસાદ ભારે પડ્યો હતો એના કારણે ધોધમાર વરસાદના કારણે જે પૂરની પરિસ્થિતિ સર્જાણી, મોટા પાયે નુકસાન થયું, એવી સ્થિતિ હવે ગુજરાત રાજ્ય તરફ થવા જઈ રહી છે. ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને સાથે અત્યારે મિત્રો એક વાવાઝોડાની પણ આગાહી મળી રહી છે. તો આજના વિડીયોની અંદર આ દરેક માહિતી તમને જણાવીશું, ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો ચંદ્રગ્રહણ આજે બપોર પછીના સમયે છે ગુજરાત રાજ્યમાં જોવા મળવાનું છે, જેના કારણે ઘણા બધા લોકો છે એ કહી રહ્યા છે કે ચંદ્રગ્રહણના દિવસે જો વરસાદ પડે તો એ વરસાદ ભૂક્કા બોલાવતો હોય છે, કારણ કે અમુક દિવસોની અંદર મિત્રો વરસાદનું જોર વધારે હોય, અમુક દિવસોની અંદર વરસાદનું જોર ઓછું હોય. તો આજે મિત્રો રવિવારના દિવસે બપોર પછી વરસાદનું જોર વધવાનું છે. સાથે અત્યારે પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ પડી રહ્યો હશે તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ખાસ કરીને મિત્રો આજના વિડીયોની અંદર તમને દરેક આગાહી અને માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારના માહિતી તમને જણાવી દઈએ તો અત્યારના તાજા હવામાન સમાચાર સામે આવી ગયા છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. નવસારી છે, વલસાડ છે અને ડાંગ. સુરત, ભરૂચ, વડોદરા, રાજપીપળા, અમોદ અને મિત્રો બોડેલી, આ જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદનું જોર છે, પરંતુ ત્યાં 5-5 ઇંચ સુધીનો વરસાદ પડશે. બપોર પછી વાતાવરણ મિત્રો સૌરાષ્ટ્રના તાલુકાની અંદર અને જિલ્લાઓની અંદર પણ બદલાતું જોવા મળી રહ્યું છે. મળતી માહિતી અનુસાર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે જે લાઈવ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો એના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનું જોર છે એ યથાવત રહેશે. અત્યારે મિત્રો ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ, જે હવામાન વિભાગ આપણે કહીએ છીએ, એમના દ્વારા આજે છે એ વરસાદ અંગે નવી આગાહી છે જાહેર કરી છે, જેમાં ટૂંક જ સમયની અંદર જે 1.5 કલાકની અંદર છે મિત્રો 5-5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. 6થી 7 જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં અત્યારે અરવલ્લી, બનાસકાંઠા, કચ્છ, રાજકોટ, સાબરકાંઠા અને સુરેન્દ્રનગર છે. તો આ ગુજરાત રાજ્યના ભાગની અંદર અત્યારે રેડ એલર્ટ છે. સાથે મિત્રો સેટેલાઇટ ઇમેજમાં પણ તમે જોઈ શકો છો ઇન્સ્ટા એસડીઆર વિઝિબિલિટી ઇમેજની જે છે, એટલે કે આ જે ઇમેજની સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે, આપણે અવારનવાર સેટેલાઇટ પિક્ચર કહીએ છીએ, એમાંથી તમે જોઈ શકો છો ગુજરાતના કચ્છ અને ઉત્તર ભાગના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદનું વધારે પડતું જોર હોવાના કારણે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મિત્રો 6 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે ગુજરાતમાં જાહેર થઈ ગયું છે. ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે ટૂંકા ગાળાની આગાહી વચ્ચે મિત્રો આગામી 3 દિવસ છે એ ભારેથી અતિભારે રહેવાની સંભાવના અત્યારથી દર્શાવવામાં આવી રહી છે. જેમાં 7, 8 અને 9 સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘતાંડવ છે જોવા મળશે. તો ઓરેન્જ એલર્ટની પણ આગાહી તમને જણાવી દઈએ તો ઘણા બધા જિલ્લાઓની અંદર 5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી છે. અમુક જિલ્લાઓની અંદર તો 15 ઇંચ કરતાં વધારે વરસાદ પડશે, જેમાં કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર, મોરબી, આ સાથે મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો હોય કે પછી રાજકોટ સુધીના વિસ્તારોની અંદર 15 ઇંચ કરતાં વધારે વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. જો રેડ એલર્ટ દર્શાવવામાં આવશે તો આ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડશે. હવે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા જે આગાહી આપવામાં આવી છે એ તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલે કહ્યું છે હજી પણ આગામી 4 દિવસ માટે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર વધારે પડતું રહેવાની સંભાવના રહેલી છે. અત્યંત ભારે વરસાદનું જોર રહેશે, તેના કારણે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની જાહેરાતો કરી દેવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં પણ રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે, જેમાં અત્યારે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો બુલેટિન પ્રમાણે અમદાવાદ સ્થિત હવામાન વિભાગ દ્વારા જે 5મી સપ્ટેમ્બરથી વરસાદનું જોર શરૂ થયું હતું એ હવે મિત્રો 8 અને 9 તારીખ સુધી ચાલશે. એટલે હજી પણ તમારે 2 દિવસ સુધી વરસાદની છે એ માહિતી જે મેળવવી પડશે, કારણ કે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ અમુક જિલ્લાઓમાં વધારે ધોધમાર પડી ગયો છે, અમુક જિલ્લાઓની અંદર હજી વરસાદ બાકી છે. એ જિલ્લાઓની અંદર હવે આગામી 2 થી 3 દિવસની અંદર વરસાદ પડશે એ પ્રકારની અત્યારે આગાહી સામે આવી રહી છે. અને નવી માહિતી પણ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ, પરંતુ વાવાઝોડાના પવન છે એની અસર પણ જોવા મળી રહી છે, જેને કારણે વાવાઝોડાની અસર પણ ખૂબ જ ભયંકર છે દર્શાવવામાં આવી રહી છે. વીજળીના ચમકારાની સાથે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. સાથે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો મેઘતાંડવ છે જોવા મળી રહ્યો છે. આમ તો મિત્રો રેડ એલર્ટ જાહેર કરેલા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 15-15 ઇંચ સુધીના વરસાદ પડશે, જેમાં કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ આટલા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે વરસાદનું જોર અતિ ભયંકર સાબિત થશે. બીજી બાજુ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની વધુ પણ માહિતી છે આપી દેવામાં આવી છે.
અત્યારે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જે આપણે આગાહી મેળવી રહ્યા છીએ, આગાહીમાં તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારની અંદર ખાવડ હોય, લખપત હોય, નલિયા હોય, તેમજ ખાસ કરી રાપર અને ભાડલી હોય કે ગાંધીધામ હોય, આટલા જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ભયંકર વરસાદી પૂરની પરિસ્થિતિ છે જોવા મળવાની છે. આજે 7 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના આ ભાગની અંદર વધારે પડતો વરસાદ પડશે. સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર પણ ભયંકર વરસાદની સ્થિતિ છે જોવા મળી રહી છે. તો મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે હજી પણ 2 થી 3 દિવસ પછી અમદાવાદ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ ભયંકર પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. વરસાદનું જોર અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે મિત્રો બે રીતના આગાહી કરી છે. એક તો હવામાન ખાતાને લગતી એટલે કે હવામાન વિભાગને લગતી, બીજી આગાહી છે રાજકારણને લગતી કરવામાં આવી છે. તો સૌપ્રથમ આપણે હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણેની અંબાલાલ પટેલે જે વરસાદને લગતી અને વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી કરી છે એના વિશે થોડી ઘણી માહિતી જણાવી દઈએ. તો અત્યારે હાઈ લેવલના વેધર એનાલિસિસના અપડેટ છે સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાત રાજ્યમાં જો વરસાદ પડે તો કઈ જગ્યાએ કેટલું વરસાદનું પાણી જશે, કઈ જિલ્લાએ કેટલું જે છે એ નુકસાન થશે અને કઈ પ્રમાણે છે એ વેધર એનાલિસિસના અપડેટ છે એ જાણી શકાય છે. અને ખાસ વાત એ કે ગુજરાત રાજ્યમાં કોઈ પણ નેતા, અધિકારી કે પછી વેધર એક્સપર્ટ હોય કે પછી કોઈ પણ માણસો હોય, એમને જો વરસાદ અંગેની માહિતી શેર કરવા બાબતે કોઈ પણ પ્રકારનું પ્રેશર કે પછી કોઈ પણ પ્રકારની કહેવાય કે વ્યવહારિક વાત કરી હોય તો મિત્રો એના માટે તમે છે જાણ કરી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા પણ જે અપડેટ આપવામાં આવી છે એ જ અપડેટ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી કરવામાં આવશે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમના નવા અને એકમાત્ર વિડીયોઝ તમને અમારી Total mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતા રહેશે. હવે અમદાવાદમાં તો વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે, પરંતુ એ સાથે સાથે બંગાળની ખાડી છે અને મિત્રો ગુજરાત રાજ્ય ઉપર આવતી 2 થી 3 એવી વરસાદી સિસ્ટમ છે કે તેની જગ્યાએ ગુજરાત ઉપર વરસાદનું જોર ન વધે અને વાતાવરણની અસર છે જળવાઈ રહે એ હેતુથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂરની સ્થિતિ અને વાતાવરણની અંદર છે શુદ્ધ અને નેચરલ જે છે એ વોટર માટેની અપીલ કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આ આગામી આગાહી છે તે પછી આગાહીકારો દ્વારા પણ અપડેટ આપી દેવામાં આવશે. એટલે કે અમુક વેધર એનાલિસિસના એક્સપર્ટો છે એમને ખાસ વેધર એનાલિસિસના એક્સપર્ટને જ જાણકારી આપવા માટે બોલાવશું. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ ભયંકર જોવા મળી રહી છે અને એમાં પણ કચ્છ અને લખપત, નલિયા, ખાવડ, બોડેલી તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વેધર એક્સપર્ટની જે આગાહી છે એમની આગાહી અનુસાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ જોવા મળશે. જો મિત્રો, ગુજરાત ઉપર હજી પણ 2 દિવસનો સમય બાકી છે, એટલે કે 6, 7 અને 8, આ 3 સપ્ટેમ્બરની અંદર, આ 3 દિવસની અંદર 7 અને 8 સપ્ટેમ્બર છે એ ગુજરાત રાજ્ય ઉપર ખૂબ જ અતિભારે છે એ વરસાદનું જોર વધારતી જોવા મળશે. તો આ પ્રકારે વેધર એનાલિસિસની આગાહી આપણે જાણી છે. હવે ગુજરાતના જાણીતા હવામાન ખાતા દ્વારા આગાહી જાણી લઈએ કે ગુજરાતમાં ચોમાસું છે સક્રિય કઈ તારીખથી થશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી છે એ લગભગ દરેક જિલ્લાઓમાં 99%થી વધારે છે એ સાક્ષરતાનો દર હોય છે, જેના કારણે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળશે. તો બીજી બાજુ જોવા જઈએ તો ગુજરાત ઉપર અત્યારે રેડ એલર્ટની આગાહીઓ છે એ 3થી 4 જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને ડાંગ સુધીના જે જિલ્લાઓ છે, જેમાં આપણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ કરી લઈએ છીએ. તો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં સુધીના અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદની શરૂઆત થશે. વાતાવરણની અસર પણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતથી થઈ હતી, પરંતુ ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર હજી પણ વરસાદનું જોર વધારે પડતું જોવા મળશે, જેને કારણે ત્યાંના જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 2 એસડીઆરએફની ટીમો અને 3 3 એનડીઆરએફની ટીમો છે તૈનાત કરવામાં આવી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ બેઠક અંગે છે એ સુનિશ્ચિત કર્યું હતું કે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોને સ્થળાંતરિત કરાવવા નિયમ અનુસાર છે ગુજરાત રાજ્યના નજીકના વિસ્તારો હોય કે ત્યાં વરસાદ ઓછો હોય અથવા વરસાદ ન પડતો હોય તેવા જિલ્લાઓની અંદર સ્થળાંતર કરાવી શકાય. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.